રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અમારો પાક આ વરસાદને હિસાબે પીળો પડી ગયો છે, ઠળ આવી ગયો છે, ઠોઠ આવી ગયો છે, વધતો નથી, કોળ નવી નથી આવતી, કુણપ નથી આવતી, અરે ત્રીજું પાંદડું કાઢતું નથી. અરે કોઈ ઉપાધિ ન કરો, સો ટકા હંડ્રેડ પર્સન્ટ ગેરંટી વાળી દવા લઈને આવી ગયા છીએ આપણે. તમારા તાલુકામાં, જિલ્લામાં ને બધે ઠેકાણે મળી જાય ને એવી જ દવાની આપણે તમને માહિતી આપીશું. ગોદરેજ કંપનીનું ટેરાસોર્બ આવશે. ગોદરેજ કંપનીનું ટેરાસોર્બ પંપે પચીસ થી ત્રીસ એમએલ લખે આપવાની છે. જે કાંઈ ખોરાક જોવે, zinc, manganese, copper, boron, iron, લોહ તત્વ, મેલિબ્ડેનમ અને એમિનો એસિડ, હ્યુમિક એસિડ, ફાઇટોકિંગ, જે કાંઈ એસિડિક એસિડ જોવે છે એ પણ બધા ખોરાકના રૂપમાં ટેરાસોર્બમાંથી મળી રહે. અને સાથે છોડવાને લાંબી તાણી મોટો કરે, તમને કોઈ નવા પાંદડા કાઢે ને પૂરો ખોરાક મળી રહે એ માટે પણ જીબ્રાલિક એસિડ ચાલીસ ટકા, કેટલું? જીબ્રાલિક એસિડ ચાલીસ ટકા આવશે, બરાબર છે, ગોદરેજ કંપનીનું. અને સુમિટોમો જાપાનનું આવે પ્રોજી, બેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સાડા બાર ગ્રામની પડી કે ના દસ પંપ અને પચીસ એમએલ લખે નાખવાનું છે તમારે ટેરાસોર્બ. એટલે કે અઢીસો ગ્રામ જો ટેરાસોર્બ હોય અને એક પડીકી હોય તો બંનેના દસ પંપ થાય, બરોબર છે. સાતસો થી સાડી સાતસો રૂપિયાનો ખર્ચો થશે એક એકરમાં. અથવા તો જો તમારે કપામાં નાખવાનું હોય, ઓળમાં નાખવાનું હોય તો દસ પંપ તમારે પાંચ વીઘામાં ધબડાટી બોલાવે થઈ રહે અને તમને સો ટકા પરિણામ સારું તમને આમાં મળશે. ગેરંટી વાળી દવા છે, તમારે કોઈ ઉપાધિ કરવાની નથી. રામ રામ, જય જવાન, જય કિસાન.